નમસ્કાર, gujarat first ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુડ નાઇટ gujarat સાથે હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરીશું Chhota Udepur ની. Chhota Udepur ના તાલુકાના અંતરિયાળ ભીલપુર ગામમાંથી એક ચોંકાવનારી હકીકત સામે આવી, જેમાં અહીંની આંગણવાડી છેલ્લા 15 વર્ષથી કાચા અને જર્જરિત મકાનમાં ચાલી રહી છે, જ્યાં નાના બાળકો જીવના જોખમે ભણી રહ્યા છે. તો આ દ્રશ્યો છે Chhota Udepur તાલુકાના અંતરિયાળ ભીલપુર ગામની આંગણવાડીના, જ્યાં કાચી દિવાલો અને ઉપર પતરાની છત ધરાવતું આ મકાન છેલ્લા 15 વર્ષથી આંગણવાડી તરીકે ઉપયોગ તેનો કરવામાં આવે છે. અહીં રોજ નાના બાળકો અભ્યાસ માટે આવે છે, પરંતુ મકાનની હાલત અત્યંત જર્જરિત છે. દિવાલોમાં તિરાડો પડી ગઈ છે અને છત પણ ગમે ત્યારે પડી જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. ગ્રામજનો અનેકવાર પાકા મકાનની માંગ કરી ચૂક્યા છે, છતાં તંત્ર તરફથી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી.
2010થી ચાલે, 9 જેટલા બાળકો રહી. આજે બાળકોને તકલીફ નહીં પડે એટલે બાંધકામ માટે જગ્યા અને બાંધકામ નવું કરી આપે અને છોકરોને અગવડ ના પડે એવી રીતે માંગણું કરીએ અમે.
એક જ જગ્યાએ આપણી જગ્યાની અંદર બધી બધી પ્રવૃત્તિઓ કરાવવાની થતી હોય. અત્યારે હાલના તબક્કે 9 જેટલા બાળકો લાભ લઈ રહ્યા છે. સાથે સાથે સગર્ભા, છાત્રી, કિશોરીઓ એ પણ વેક્સિન હોય એવા તેવા દિવસે લાભ લેવા માટે આવે. તો સાચી જગ્યામાં એ લોકોને બેસવાની પણ વ્યવસ્થા નથી.
તો આંગણવાડીમાં વીજળીની કોઈ વ્યવસ્થા નથી. રૂમમાં અંધારું કે વધારે ગરમી થાય ત્યારે બાળકોને બહાર ઓટલા પર બેસાડવામાં આવે છે. ચોમાસામાં પતરાની છત પરથી પાણી ટપકતું રહે છે. સૌથી ગંભીર બાબત તો એ છે કે બાળકો માટે નાસ્તાની પણ કોઈ અલગથી વ્યવસ્થા નથી. જ્યાં બાળકો બેસે છે એ જ જગ્યાએ ગેસ સિલિન્ડર અને સગડી રાખવામાં આવે છે. કોઈ પણ સમયે મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેવી સ્થિતિ છે.
મકાનો પણ બે વખત મંજૂર થયા, પરંતુ જગ્યાના અભાવે બંને વખત ગ્રાન્ટો લેસ થઈ. જેથી કરીને અમે 2024ની અંદર 13/7/2024ની અંદર હળિયાની નજીક અમારી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની જમીન આવેલી હોય, એ જમીનની અંદર અમે માંગણું મૂકેલું છે અને એમાં આપણે સીડીપીઓ ઓફિસ અને મકાન માર્ગ વિભાગની અંદર પણ હંમેશા લેખિતમાં આપ્યું છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની અંદર જ્યારે અમે ઠરાવ કરી, વન અધિકાર સમિતિમાંથી ઠરાવ કરી અને આપવા ગયા ત્યારે એ લોકોએ એવું કીધું કે આ ફોર્મેટ આખો એમની જોડે તૈયાર છે, એટલે તમે બાંધકામ માટે જો આપવાના હોય તો ત્યાં આપી દો, એટલે અમે અમારી પાસે આવશે એટલે એ જગ્યાનું અમે નિરાકરણ લાવીશું. આવું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની અંદરથી અમને જવાબ મળેલો. એટલે અમે અત્યાર સુધી રાહ જોઈને બેઠા છે, પણ અત્યાર સુધી હજુ કોઈ નિકાલ એનો આવેલો નથી.
મકાન કાચું હોવાથી અમારી આંગણવાડીમાં બાળકોને બેસાડવા માટે બહુ તકલીફ પડે છે અને લાઇટની સુવિધા નથી. બાળકો 0થી 5 વર્ષના બાળકોને અહીંયા બોલાવીએ છીએ. સગર્ભા માતા, ધાત્રી માતા, કિશોરીઓ વગેરેને અહીંયા અમે બોલાવીએ છીએ અને બધા લાભ અહીંયા THR થી માંડીને બધા લાભ અમે બાળકોને આપીએ છીએ અને અમારે બાળકોને બેસાડવા માટે તકલીફ પડે છે.
ભીલપુર 3 આંગણવાડીમાં એવું છે કે આંગણવાડી મકાન વિહોણી છે, એટલે હજુ સુધી એનું મકાન બન્યું જ નથી અને એ હાલમાં મંજૂર થઈ ગઈ છે. 15% વિવેકાધીન યોજનામાં મંજૂર થઈ છે અને ટૂંક સમયમાં એનું બાંધકામ શરૂ થઈ જશે. એના માટે અમે કાર્યવાહી શરૂ કરી છે. ત્યાં નજીકમાં શાળા છે, તો શાળામાં અમે ટૂંક સમયમાં આંગણવાડી ત્યાં ખસેડી દઈશું.
તો ભીલપુર ગામની આ આંગણવાડી છેલ્લા 15 વર્ષથી આ જ કાચા મકાનમાં ચાલી રહી છે. આંગણવાડી બહેન પણ આટલા વર્ષોથી જીવના જોખમે બાળકોને ભણાવે છે. વીજળી ન હોવાથી મોબાઈલ ચાર્જ થતો નથી અને નેટવર્કના અભાવે આઈસીડીએસ વિભાગને ઓનલાઈન માહિતી મોકલવામાં મુશ્કેલી પડે છે. અધિકારીઓએ સ્વીકાર્યું છે કે મકાન જર્જરિત છે અને આંગણવાડી અન્ય મકાનમાં ખસેડવાની કાર્યવાહી થશે, પરંતુ સવાલ એ છે કે શું ત્યાં સુધી બાળકો આ જ જોખમી પરિસ્થિતિમાં ભણતા રહેશે?